એવું ખરાબ કોણ આવ્યું છે?
ખરાબ કોણ આવ્યું પણ કોઈ ચમકે કોણ એટલું માટી પલાળી હું રહી.
કાળું ભટ્ટ કાળું ભટ્ટ. પેલા તો બધું આવે, અનાજ અને આમાં તો કોઈ કળાતું નહીં.
નકળાય ખરાબ કોણ તો મને કાઢી કરતી.
જય જવાન મિત્રો, દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આ ડુંગળીને બીજ દોણ કરાવ્યું હતું પણ ફરી ગઈ. હવે બીજી વખત કરાવશું એટલે વીડિયો બતાવશું. અને આને દેશી ગાયને પાંચ મહિના થઈ ગયા છે, તો તમે પણ જોઈ શકો છો. જો રહ્યા સામે મારા ઢોરા, શંકર ગાય દોવારાઈ રહીએ, ખોણ ખાય. આ કંચન આએ
લવ.
પેલે કાલી ને આપણે થાર વાઢવાની તા. આ ડુંગળી શંકર ગીર ડુંગળી થાતી જઈએ થોડી, હમણાં ખોણ થોડોક ઓછું મળે. બસ ડાઈએ ભાઈ ડુંગળી ગબ્બર. જો આ ભે એક કેટલું બીજદોણ કરાવી પણ રહેતી નથી હવે, થાચો મોય. હા, અરે અરે, એકલા ઘૂઘ કાઢ્યા થોડા આઈ પેલા લગાડ દે મતી. કંચન પા કોડિયો ઓગળી લા વાઢી પી બેટી મારી શેને ભણી? હે એમ ન વળે. અને આ કોડિયો છે કીધો તો
નતો
પેલો પાતળો કોડિયો ભાળો એટલે તમારે પાડીને લીધો.
નતો
નાખો આ બેને વધી નાખ ભેળું
તારે
બસ. જો અલ્કેશ કાકો દૂધ ભરાવા હેડ્યા પણ આપણે મોડું થઈ ગયું છે. કોણ? હા, મેઠી નથી ભરાવું, મેઠી દૂધ નહીં ભરાવું.
કાકનું અડધું પડ્યું પૂરું કરવું.
હમ
હવે આગળ તો બે કુબાડ એટલે છે.
હમ બધી સારમાં વાળી નાખું એટલે કંચન તો આખી નાખી નાખ ઢોરાને, બરાબર?
હમ
કાપી નાખ.
પેલો લા પેલું ગોળ હતું એ બતાવ બહુ.
હા, એમાં.